BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારે ખુશીબેન, મારા ભાઈ ગોવિંદભાઈ અને ઘણા ટાઈમથી મહેનત કરી રહ્યા છે ભરતમાં, પણ ખરેખર આજે મને ખબર પડી કે આટલો બધો અહીંયા ખજીનો છે. તો આજે હું બતાડવાના છો વાલા?
જો આ એક આ પડદો છે, આમ જોઈ શકો છો, જો મોટો પડદો છે. તમારે ઘરની સજાવટ હોય, લગ્ન પ્રસંગ હોય, ક્યાંય દેવા લેવામાં કરવો હોય તો તમે આ મોટો પડદો જોઈ શકો છો. લેવો હોય તો લેવા મંગાવી પણ શકો. આ નાનો તોરણ પડદી કહેવાય, આને પડદી કહેવાય, તોરણિયું કહેવાય, જે કયો. એક આ છે, બરોબર.
હમ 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 હમ.
એના પછી આ નાની ખાપ વાળું છે. મોટી ખાપ વાળું પણ બનાવીએ છીએ અને નાની ખાપ વાળું પણ. આ તમે જોઈ શકો છો,
ઓહો, મોબાઈલમાં નથી આવતું એવડું બધું હે.
તમે જોઈ શકો છો ડિઝાઇન. તમે જુઓ, ડિઝાઇન જુઓ આની, આ તમે ફિનિશિંગ જુઓ, બરોબર.
વાહ વાહ વાહ.
ડિઝાઇન જુઓ, ફિનિશિંગ જુઓ.
મેં ચાલુ નહીં કર્યું.
લગભગ અમે છેલ્લા આઠ દસ વર્ષથી બનાવીએ છીએ, એકદમ ફિનિશિંગ વાળું કામ.
ગો ચા ચા આવે ભરત જાય તારું.
આ મારું ભરત આખા કચ્છમાં ભુજ, નખત્રાણા, ગાંધીધામ, રાપર, અંજાર અને રાજકોટ, અમદાવાદના બે ચાર સંસ્થાવાળા છે એ પણ ઢગલાબંધ લઈ જાય છે. અને ઘણા સમયથી આખા અન્ય રાજ્યોમાં પણ ઓનલાઈન જે મને ઓર્ડર આપે એને પણ હું મોકલું છું, બરોબર. એના પછી આ પ્રસ બનાવીએ છીએ. પ્રસ છે, આ પ્રસ છે, બરોબર. એક આ પ્રસ છે, આ પ્રસ છે. પછી અમે આ રૂમાલ બનાવીએ છીએ અલગ અલગ ડિઝાઇનના. આ રૂમાલ છે, હા, આ કચ્છી રૂમાલ, બરોબર, રૂમાલ છે.
ઓહો, કચ્છી રૂમાલ લગે તો ખૂણા ઉપર ભરત, વચ્ચે ભરત,
હા હા, ભરત, બરોબર.
એમ્બ્રોઇડરી.
ચારે ખૂણે ચાર ફૂલ બનાવ્યા છે, વચમાં ચક્કર છે અને આમાં તમારે ભરત કામ કરો તો હજી પણ આનાથી ચમકે, બરોબર.
હમ
અને આ કચ્છી કમખો કહેવાય.
ખમખો આપણે બેન દીકરી.
હા, બેન દીકરી ભરત ભરે એટલે આને કચ્છી કમખો કહેવાય. આ કચ્છી કમખો શરૂઆતમાં મેં જ બનાવ્યો હતો, હજી સુધી બના આવો કમખો હજી સુધી કોઈ નથી બનાવ્યો.
હમ હમ હમ. મતલબ ફર્સ્ટ ફર્સ્ટ વાર આપે ડિઝાઇન બનાવી દે.
એ હા હા, એવી ડિઝાઇન બનાવી. મને ઘણી બહેનોએ કીધું, ગોવિંદભાઈ એવો કમખો, એવું કાપડાની ડિઝાઇન બનાવો કે હજી સુધી કોઈએ બનાવી જ ના હોય. તો મેં એવી ડિઝાઇન બનાવી. અત્યારે આ ડિઝાઇન ફૂલ હાલે છે.
અને મેં એવું વાત સાંભળી તો બનાવે, બીજેથી બીજા નકલ કરે.
હા, બીજે જ બીજા નકલ કરે છે પણ એમનું ચાલતું નથી, એની ફિનિશિંગ નથી આવતી અને આવી એમ્બ્રોઇડરી જીગ નથી. આમ તમે જુઓ, આ જીગ જુઓ, એમ્બ્રોઇડરી જુઓ, નકલ કરવાવાળા કરે છે પણ આવી જીગ નથી. આ તમે જુઓ, જીગ જુઓ, આની ફિનિશિંગ જુઓ. નકલ કરવાવાળા ભલે ને કરે પણ આવી ફિનિશિંગ નથી, બરોબર. આ તમે જોઈ શકો.
ખુશી તું હું કે બોલ.
તારે ગીત ગાવાના છે ને એડોટ પણ એડોટાઈ પણ કાકાની કરવાની છે.
હું કે અલગ અલગ પણ તમે ડિઝાઇનો જોઈ શકો છો.
હા, બરોબર. આ પણ એક કમખો છે.
એકથી એક ચડિયાતી પેટર્ન જોઈ રહ્યા છો કે ફિનિશિંગ તો છે જ, અને આ જે એમ્બ્રોઇડરી છે ને તે ઘાટી છે અને લાઇનિંગ વાળી છે.
હા, એકથી ચડીએ, બરોબર. હા હા
અને એ હું જોઈ રહ્યો છું તે અડધી કલાકથી આ ભરતને આમથી આમ ઉઠલાવી રહ્યા છે, પણ નથી કોઈ ખાપ ભંગાણી કે નથી એમાંથી કોઈ જે એમ્બ્રોઇડરીની લાઇનિંગ છે એમાં કોઈ તાંતણ નહીં કરતા.
હા હા હા. જો
એટલે એ જે છે ક્યાં ને ક્યાંય સારી ડિઝાઇન જ છે, એમાં કોઈ
આ તમારે આ કોર છે. આ કોર તમે કોઈ પણ આનો લેસ બનાવી શકો અને ઘાઘરાની કોરમાં હાલે અને બીજી કોઈ પણ ડિઝાઇનમાં ક્યાંય પણ તમારે આને ઉપયોગ કરવી હોય તો.
આપણે રબારીમાં ઓલા આપણે લગાડે ને જ્યાં ઓ
હા, ઘાઘરાની કોર, લોડકીના શેડા, ઘરમાં અભેરાઈ, તોરણમાં ઘણી જગ્યાએ કામ લાગે, બરોબર.
અને ઘરમાં પણ લગાડે તો તોરણની જગ્યાએ. હમ હમ હમ. અને શું ખબર તો આશરે ભાવ કેટલો હશે
આ રહ્યો એકદમ રિઝનેબલ ભાવ, તમારે આ ભાવમાં કોઈ નહીં આપે, એકદમ રિઝનેબલ ભાવ.
અને ભાવ જાણવો હોય તો કોન્ટેક્ટ નંબર બોલો.
હા, ભાવ જાણવો, મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું એક પાંત્રીસ જીરો પચીસ એકસઠ, ગોવિંદભાઈ રબારી, ગાંધીધામ, રાજવીનગર. ક્યાંય પણ તમે મને ફોન કરો, બધી જગ્યાએ હું તમને મોકલાઈ આપીશ, ગુજરાતના કોઈ પણ ખૂણે.
એટલે એમાં ટેક્સ હોય કે એ ઘરે
ગુજરાતમાં કોઈ ટેક્સ નહીં, ગુજરાતથી બહાર કોઈ પણ રાજ્યમાં તમે મોકલાવો તો ટેક્સ લાગશે.
હોમ ડિલિવરી ફ્રી છે.
તમને હોમ ડિલિવરી ઘરે બેઠા કોઈ પણ વસ્તુ મળી જશે.
એમ નહીં, પણ આ હું ગયા પછી પૈસા મળે કે એને ઓનલાઈન પેમેન્ટ નાખવા?
વસ્તુ તમે મને ફોન કરો અને હું તમને ફોટો મૂકું, વસ્તુ તમને મળી જાય. વસ્તુ જોયા પછી તમારે વસ્તુ લેવાની, પૈસા પછી આપવાના.
વાહ
અમારો નિયમ પહેલથી એવું છે કે એક હાથે દેવું અને એક હાથે લેવું. તમે કોઈ પણ ત્યાં મંગાવશો, મારો માણસ તમને ઘરે બેઠા આવશે અને બતાવશે કે ભાઈ આ વસ્તુ જોઈ લો, આની ફિનિશિંગ જોઈ લો, આ ડિઝાઇન જોઈ લો, પછી તમારા પૈસા આપવાના અને પછી અમે તરત જ વસ્તુ આપી દઈશું.
વાહ વાહ. આગળ શું શું છે બોલો.
હા, બીજું જો ઘણું બધું છે. આ મટકી, આ આપણે કપડું છે, કપડું રાખીએ છીએ, બરોબર.
અચ્છા અચ્છા, ઓહો.
હા, ડિઝાઇન વાળું કપડું પણ છે. આ અત્યારે મારા જોડે અત્યારે આ છે અને અઠવાડિયા પછી બીજું પણ કપડું આવવાનું છે, બરોબર.
હમ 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 હમ
એક આ કપડું છે, હા, બરોબર. એક આ પણ છે, એનું બ્લાઉઝ થાય, કાપડું થાય, ઘાઘરો થાય, બરોબર. આ મોટી મોટી ઉંમરના બહેનો હોય ને એમના માટે કાપડું થાય, મસ્ત છે, બરોબર.
હમ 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 હમ.
મોટી ઉંમરના ઉંમર, બરોબર. એક આ છે, મોટી ઉંમરના બહેનો હોય ને એના માટે આ છે, બરોબર.
બી ઈ ઈ આવડી બધી મોટી કોર કઈ પડી? આ કોર હે ને આવડી બધી.
આ આ ઓલી છે, આ અભેરાઈ માટે કામ લાગે.
અચ્છા અચ્છા અચ્છા.
હા હા, તમારે અભેરાઈ કરવી હોય, હા, આમાં ભરત ભરવું પડશે.
હજી આમાં ભરત ભરવું પડે ને? હમ હમ
અભેરાઈ કરવી હોય કે બીજે ગમે ત્યાં તમારે કામ લગાડવી હોય તો લાગી શકે, બરોબર.
હમ હમ હમ.
આ મટકી છે,
મટકી મટકી મટકી,
હા, મટકી, બરોબર. આ મટકી છે. આ મટકીનું તરિયું, આ મટકીનો ઉપરનો ભાગ ભરવું પડે. ભરત ભર્યા પછી આ મટકીની વટ છે, બરોબર.
બરાબર. ફરતી
આ થઈ ગયા પછી તમારે ભરત કામમાં ભર્યા પછી એનો ઉપયોગ લેવાય, બરોબર.
આ ઈ ઢોળીનું.
તો મારા વાલા, તમે લેવા માંગો છો, હું પણ આવી ગઈ છું અને તમે પણ જરૂરથી આવો. તો પાંચ જોડી મોકલાવું મારા વાલા. જય વડવાડા, જય દ્વારકાધીશ.
હા હા, બીજું હું ખજીનાનો તો કોઈ પારે નથી.
અને ખજીનામાં જુઓ, ઘણી બધી બહેનો કીધું ગોવિંદભાઈ એવા ચાકરા બનાવો કોઈ દી કોઈ ન બનાવ્યા, કોઈ દી કોઈ સપનામાં જોયું ના હોય, વિચાર્યું ના હોય. તો મેં ભગવાન વડવાળાને સમરી અને વડ બનાવ્યો અને બે બાજુ મોરલા, એ તમે જુઓ છો.
આ જો
હમ
આ ઘરના ચાકરા, ચાકરામાં કામ લાગે, ક્યાંય
ઘાઘરાની ડિઝાઇન,
છે તો
તમારે દુકાનમાં, ઓફિસમાં ક્યાંય પણ આને ઉપયોગ લેવા હોય તો તમે આ લગાવી શકો. આ વચમાં વડ છે, આ બે બાજુ મોર છે.
છે તો ટકા ટકા.
ઘાઘરો ઘાઘરો ઘાઘરાની ડિઝાઇનો
હા બરોબર, હા બરોબર. હવે તમે આ ઘાઘરો છે, બરોબર. જુઓ ઘાઘરો, ઘાઘરાની ડિઝાઇન જુઓ, એની પેટર્ન જુઓ, બરોબર.
નહીં.
આ એકદમ આમ આમ ચમક ચમક ચમક, આવી ચમક તમને ક્યાંય જોવા નહીં મળે.
અને એકદમ લાઇનિંગમાં છે અને ઘાટી, ક્યાંય પણ ખૂણો કોઈ
એકદમ લાઇનિંગ ચમક. હા હા, આ ડિઝાઇન જો કોઈ બનાવી આપે તો એને એક લાખ રૂપિયા ઇનામ. આ ડિઝાઇન આવી ને આવી સેમ ટુ સેમ કોઈ બનાવી આપે તો એક લાખ રૂપિયા ઇનામ.
લ્યો, એટલે કોઈ ચેલેન્જ આપશે નહીં એની ગેરંટી લઈ રહ્યા છે.
હા બરોબર.
ભગવાન જાણે કેટલો એ પોતાના બળ છે પોતાના ટેલેન્ટ ઉપર, એ પણ આ મોટી વાત છે ખરેખર.
હા હા બરોબર. એક આ ડિઝાઇન છે, આ એક આ ડિઝાઇન છે, બરોબર. આ એ ડિઝાઇન બહુ મસ્ત છે.
હમ હમ શેર કરી દેજો, કેમ કે આ લાગતા વળગતા માણસો જોડે અને ઘણી જગ્યાએ.
હા બરોબર, હા બરોબર. એક આ ડિઝાઇન છે, આ ડિઝાઇન રેગ્યુલર ડિઝાઇન છે, આ બનાવે છે.
અચ્છા, આ રેગ્યુલર છે એકદમ.
હા, રેગ્યુલર ડિઝાઇન, બરોબર.
અચ્છા અચ્છા અચ્છા, અહીંયા બધે.
આ ડિઝાઇન મોટી ઉંમરની બહેનો કે કે તમે નાની દીકરીઓની બનાવો છો, અમારા માટે ડિઝાઇન બનાવો, તો આ ઝીણી પટ્ટી જ આવે. આ નાની મોટી બધી બાયું પહેરી શકે, એકદમ રિઝનેબલ ભાવમાં.
હમ
એવી મેં મસ્ત ઝીણી ડિઝાઇન બનાવી જે તમે જોઈ શકો છો, બરોબર.
હમ પાછળ, આ પાછળ પડદા છે ને પાછળ હું.
હા, પડદા જુઓ, આ પડદો છે, આ છે ચાકરો, આ છે પડદી, આ નાના છોકરાઓની ઝૂલણી છે, બરોબર.
હમ બરાબર. ઝૂલડી નીચે ધોતીઓ, પછી પાઘડી બાગડી રાખો એટલે પૂરે.
હા હા, પે હા, પાઘડી છે, પાઘડી છે, હા પાઘડી ઢગલા બંધ પડી છે ગોદામમાં.
એમ
તમે હું આપણે નવરા પડતું ત્યારે એક વખત ગોદામમાં જશું, આખો ગોદામ ભર્યો છે. તમે પાંચ વસ્તુ, પચાસ વસ્તુ, એક લાખનો ઓર્ડર, પાંચ લાખનો ઓર્ડર કહેશો તો તમને પાંચ દિવસમાં તૈયાર.
ઓ,
જે પણ આઈટમ, કોઈ પણ આઈટમ કહેશો બની જશે, બરોબર.
લોટી લો, લોટી લો.
હા બરોબર. આ જુઓ, આવી ઝૂલડી હજી સુધી કોઈ નથી બનાવી, એક જ ગોવિંદભાઈએ બનાવી છે. આ પેટર્ન જુઓ, પેલા ઝૂલડી જોડાવતા, સીવડાવતા, તૈયાર કરાવતા, હવે સીવલ તૈયાર ઘરે બેઠા ઘર આંગણે. મને એક જ ફોન કરે, ગોવિંદભાઈ મારી દીકરીથી અવાય એવું નથી, નાનું છોકરું છે, તો તમે મને આ મઢ દઈ જાશો? મેં કીધું કેટલી આપું, એક આપું, બે આપું, પાંચ આપું, તો અમને ઘરે બેઠા મોકલાવું છે. તમે જુઓ, સીવલ તૈયાર, બરોબર.
વાહ વાહ. હા, સાત આઠ વર્ષના કેવડા છોકરાને થઈ જાય એવડે?
આ રહ્યું આપણે એક વર્ષથી પાંચ છ વર્ષના સુધી થઈ જાય.
બરાબર બરાબર.
હા હા, જેવું શરીર, બરોબર.
પછી જેવો એનું શરીર. સુપર. હા.
પછી આ છે પડદો, બરોબર.
હમ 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 હમ.
આ છે પડદો, બરોબર બરોબર. પછી હા હા બરોબર, હા
અંધારું પડી ગયું તો ચકમક થાય રહ્યું તો અહીંયા નથી આવડતો પ્રકાશ, છતાં પણ આભલા ચમકી રહ્યા છે.
હા હા બરોબર. જો
અને આ બાજુ પણ આ નવું છે કંઈક ઓરી.
આ છે ધોતી, નાના છોકરાનું છે, ઉપર આવે.
હમ ધોતી કોટી.
હા, આ આપણે જાકેટ અને આ ધોતી, બરોબર.
હમ
આ એકદમ નવી ડિઝાઇન છે, બરોબર.
હમ
આ ડિઝાઇનની મારી કોપી કરી છે, પણ એમની કોપી હાફ ફેલ ગઈ છે.
હમ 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 કોપી કોપી
ગોવિંદભાઈને ગોવિંદભાઈને પાછા હટાડવા માટે, ગોવિંદભાઈને માર્કેટમાંથી હટાવવા માટે લોકોએ તમામ પ્રયાસો કર્યા કે ગોવિંદભાઈને ગમે એમ કરીને કે બજારમાં હટાવો, પણ મારી ભગવતી વડવારાની ઠાકર જે એમની ભેગો હોય એમનો કોઈ દી વાળ વાંકો થાય નહીં.
તમામ પ્રયાસો થઈ રહ્યા છે. હા હા
પછી એક નવું ઓઢણું લઈ આવ્યો છું, બરોબર, લોડકી કહેવાય.
અને હા હા હા
હા બરોબર, લોડકી છે. આ તમે જુઓ,
ઓહો, સોને ચાંદી કી નગરિયા, સોના ચાંદીથી કામ બહુ મોટી છે.
આ છે લોડકી છે મોટી, આ સવા ત્રણ મીટર લંબાઈ અને મોટો પન્નો આવે, ગમે એવી ઊંચી બાઈ હોય ને તો ઓઢે એટલે થઈ શકે, બરોબર.
કેટલા મીટરની કહેવાય? અચ્છા. હમ હમ હમ
આને કારી લોડકી કહેવાય, બરોબર.
હમ અચ્છા.
આ એમાં ઝીણું ઝીણું ભરત બધું એમને ભરવું પડે.
હમ હમ અમુક જે હાથનું ભરત બાકી છે, જેટલું સિલાઈ આનાથી એમ્બ્રોઇડરી થાય એટલું કરી ને.
હા બરોબર, હા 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 હા, એમ્બ્રોઇડરી અમે કરી આપ્યું.
હા.
પછી ઝીણું, હા, પછી તમારે ભરત ભરવું હોય ને તો પછી અમે ભરત ભરી આપીએ, લોડકી, પનિયા, કમખા.
હમ એ આપણે હોય ભરત કે.
આ હોય ભરતથી હું વેચાતું ભરત ભરી આપું. કોઈ દીકરી ભણતી હોય કે કોઈ કામે જતા હોય કે ભાઈ અમને ટાઈમ નથી, હા તો બરોબર, તો હું એમને ભરાઈ આપું કે ભાઈ તમે વ્યાજબી ભાવે હું ભરી આપીશ, બરોબર.
હમ બરાબર. એ ભાઈ કોન્ટેક્ટમાં છે મતલબ. હમ હમ હમ
એમને પોતાને ભરતા ફાવતું હોય તો એની રીતે એ ભરી શકે, બરોબર.
નકર ભરાય, નકર ભરાઈ આપશે.
હા હા, ભરી પણ આપું, હા ભરાઈ પણ આપું, બરોબર બરોબર, જોઈ લીધું.
હા હા હા. બહુ સરસ, બહુ સરસ. અને આ બાજુ ખુશીબેન બેઠા છે અને આ બાજુ અહીંયા ઢગલા પડ્યા છે. લગભગ નનકો ખટારો ભરાય એટલું મટીરિયલ પડ્યું છે હજી.
હા હા. પછી આ છે આ વરરાજાના હાથના મોવારિયા.
અચ્છા, ઓહો, હા.
હા, જે છોકરો પરણવા જાય, જે વરરાજાને જે વાઘા કે એનું ભરત છે, આ હાથના છે.
હમ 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 અચ્છા, આ પગના.
ને આ પગના છે. આ હાથમાં શું પગમાં આવી રીતે ગોલાઈ હોય, બરોબર?
હમ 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 બરાબર
આ ઉપર એક હોય, બરોબર?
બરાબર.
બરોબર. આ એ પણ ખૂબ ચાલે છે. પછી આ સુટકેસ છે.
હમ હમ ઓહો.
ના, આ છે, આ થેલો છે, નાનો થેલો, નાની ખાપવાળો, બરોબર?
હમ અચ્છા અચ્છા અચ્છા.
હા. પછી આ સુટકેસ છે, આ સુટકેસ છે. સુટકેસ ભરે પછી દેવા લેવામાં આ બધે કામ લાગે, બરોબર?
હમ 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 બરાબર બરાબર બરાબર.
હા હા હા, બરોબર. પછી
હવે પાંચ મિનિટમાં આપણે એન્ડ આપીએ એમ છીએ, એટલે તો બતાવી દેજો બરાબર.
હા હા, બરોબર. હવે હું તમને ઠેલા આપી બતાવી દઉં. ઠેલા અમે ચાલુ કર્યા છે. એક જ મિનિટ હો, ઠેલા ક્યાં ગયા? આ ઠેલા એકદમ વ્યાજબી ભાવે છે. એક આ ઠેલા છે, બરોબર?
વ્યાજબી ભાવે, વ્યાજબી ભાવે, વ્યાજબી ભાવે તો કંઈક તો ડિક્લેર કરવું પડે ને મારા ગ્રાહક માટે. અત્યારનો શું ભાવ હોય? અત્યારે કોઈ જોઈને આવે તો?
એક જ મિનિટ. ક્યાં ગયા બીજા ઠેલા હતા? આ હા, આ રહ્યા.
હા, એકાદાનો કંઈક ભાવ કયો એટલે.
આ તમને ખાલી બસો રૂપિયામાં મળી જશે. તમે આ ઠેલો બજારમાં સીવડાવવા જાઓ ને, ઠેલાની સિલાઈ જ અત્યારે આની બસો ત્રણસો રૂપિયા છે. અમે ખાલી બસો રૂપિયામાં.
અચ્છા, વાહ વાહ.
હા, આ બસો રૂપિયા. તમે આ સીવડાવવા જાઓ ને તો આની ત્રણસો રૂપિયા સિલાઈ છે.
હમ
અમે ખાલી તમને બસો રૂપિયામાં, બરોબર?
અચ્છા, તો હેવી છે એકદમ.
હા, એવી લેડીસો માટે, બરોબર?
હમ હમ ડબલ ચેન.
અંદર ચેનો પણ છે, આ ડબલ ચેન છે, બરોબર?
હમ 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 હમ
બરોબર. આ તમારે કોઈ ગામ ગોઠ જવું હોય તો આ છે. એના સિવાય ભરતકામની ટોટલ વસ્તુ, જે સુટકેસ, થેલા, થેલી, પડદા, પડદી, કોઈ પણ વસ્તુ સીવડાવી હોય તો તમે મને ફોન કરજો.
અચ્છા. હમ
ઘરે બેઠા મારો માણસ આવશે, ઘરેથી વસ્તુ લઈ જશે સીવી અને પાછી તમને ઘરે મોકલાવીશું, બરોબર? એનો વિડીયો આજુકન આપણે બનાવશું, કેટલી વસ્તુ સીવીએ છીએ, બરોબર?
સરસ.
હા, આ આ બધું છે, બરોબર?
જય વરવડા, જય દ્વારકાધીશ. હું છું આપની લોક ગાયિકા ખુશીબેન રબારીને જણાવતા આજે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે તમને અલગ અલગ ભરત કામમાં ડિઝાઇનો કરાવી હોય તો મારા કાકા એવા ગોવિંદભાઈ રબારી પાસે તમે જરૂરથી કોન્ટેક્ટ કરી શકો છો. તો સ્ક્રીન ઉપર નંબર આપવામાં આવશે, તો તે નંબર ઉપરથી જરૂરથી કોન્ટેક્ટ કરજો. હું પણ આવી ગઈ છું અને આપ જરૂરથી આવજો, અને મેં પણ મુલાકાત લીધી છે અને તમે જરૂરથી મુલાકાત લો. જય વડવાડા, જય દ્વારકાધીશ.
તો હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું અને હજી થોડીક કહી દે કે કેટલીક વસ્તુ લાગે એના લાંબી લાંબી થોડું યાદ કરાવી, યાદ માટે કે આટલી આટલી વસ્તુ બનાવો.
જુઓ, ઘરને લગતી ટોટલ વસ્તુ, પડદા, પડદી, તોરણ, મટકી, ચાકરા, બરોબર, ટોટલા, લેટર બોક્સ, એ ઘરને લગતી ટોટલ. પછી તમારે દીકરીને દેવા લેવામાં કાપડું, ડોશીનું કાપડું હોય, નાની દીકરીનું કાપડું હોય, હાચો કમખો હોય, લોડકી હોય અથવા પન્યું, પરમેટા, જે તમે કહો કે અમારી દીકરી માટે આ વસ્તુ સીવડાવી છે, પહેરવી છે, ટોટલ વસ્તુ અમે સીવીએ છીએ. ખાલી મને ફોટો મૂકજો, અને તમે કહેજો કે આ કપડું અને આ કલર એ તમને એક અઠવાડિયાની અંદર અથવા તમને તાત્કાલિક જોતું હશે તો ત્રણ દિવસની અંદર તમને સી સીવી અને તરત જ ઘરે પહોંચાડશું. તમારે ટાઈમ હોય, દુકાને અમારી મુલાકાત લેવી હોય તો ચોક્કસથી લેજો, નકા ઘરે બેઠા તમારે ક્યાંય જવાની જરૂર નથી. અને બીજું, ભાઈઓની ધોરું કડિયું બનાવી છે, પછેડી, પાઘડી, નાના છો છોકરાઓના જે ધોતી, કુર્તા અને અવનવી લગભગ ઘણી બધી વસ્તુઓ છે, બરોબર. તમે રબારી, ભરવાડ, આહિર એને લગતી કોઈ પણ વસ્તુ હશે ટોટલ અમે બનાવી આપશું. અને હા, તમારે કે ગોવિંદભાઈ તમે આટલું બધું વેપાર કરો છો, ધંધો કરો છો, અમારે તમારા જોડે વેપ જોડાવવું છે અને વેપાર કરવો છે, ધંધો કરવો છે, તો હું તમને ઘરે બેઠા માલ મોકલી દઈશ. તમારે ઘરે બેઠા માલ વેચી દેવાનો, બરોબર. અને તમારે મહિને પાંચથી દસ હજાર, વીસ હજાર પણ તમે કમાઈ શકો છો કોઈ પણ ખૂણેથી, બરોબર. ગાંધીધામમાં રહેતા હો, પૈસા પણ ના, પૈસા રોકવા નથી.
પૈસા રોકવાની જરૂર નહીં કે?
મારા કને બધું રેડી છે, કપડું, એમ્બ્રોઇડરીનું ભરત, જીકવાળું ભરત, ગાંધીધામ તાલુકામાં હો, અંજારમાં હો, રાપર તાલુકામાં હો, આડેસરની આજુબાજુ રહેતા હો, સાંતલપુર, ભચાઉ, આપણે નખત્રાણા, માંડવી, કે ગોવિંદભાઈ અમે ઘરે બેઠા અત્યારે અમે આ વસ્તુ અમારે ત્યાં બહુ ચાલે છે અને મારે વેપાર કરવો છે, એક પણ રૂપિયો આપવાની જરૂર નથી. હું તમને અહીંયાથી બધી વસ્તુ મોકલીશ, તમે ઘરે બેઠા વેચજો. વેચાઈ જાય એટલી વેચવાની, ન વેચાય એટલી બધી તમારે હું રિટર્ન લેવાની પણ મારી જવાબદારી. પણ હજી સુધી મારી કોઈ પણ વસ્તુ રિટર્ન આવી જ નથી આજ સુધી. જ્યાં ગઈ ત્યાં એમ જ કહે છે કે હજી મોકલાવો, હજી મોકલાવો, હજી મોકલાવો, બરોબર. તો ઘરે બેઠા પણ જો તમારે વેપાર કરવો હોય તો મારો નંબર છે નવ્વાણું એક પાંત્રીસ જીરો પચીસ એકસઠ. અને મારા ભેગે તમારે નોકરી લાગવું હોય, લેડીઝ કે જેન્ટ્સ, તો પણ હું મહિને વીસથી ત્રીસ હજાર પગાર આપું છું, બરોબર. અને ગુજરાતથી બહારે પણ જો એને સેલ કરવા જવું હોય તો એમને ચાલીસ હજાર પગાર આપું છું. અને રહેવાની, ખાવાની, જમવાની ટોટલ વ્યવસ્થા, ચાલીસ હજાર પગાર. એમાં પણ ભણેલ ગણેલ હોશિયાર, લેપટોપ કોમ્પ્યુટર ચલાવતા હોવો જોઈએ. બાકી તમે ગુજરાતમાં ઘરે હો, કચ્છ હોય તો પણ આ ટોટલ વસ્તુ હું તમને ઘરે બેઠા મોકલીશ.
અત્યારે અત્યારે છોકરા છોકરી તમારી હેઠળ કેટલા કામ કરી રહ્યા છો?
હા, જો લગભગ મારે આઠથી નવ વર્ષ થઈ ગયા, તો અત્યારે લગભગ એક એકસો ત્રીસથી ચાલીસ માણસો કામ કરે છે. અને એકસો ત્રીસથી ચાલીસ માણસો એમાં લગભગ વધારે પડતી બાયું જ છે, અડધા ભાયું છે, અડધી બાયું છે.
બરોબર.
તો જોધપુરથી પણ અમુક અમુક કહે છે કે ભાઈ અમે તમારા કચ્છમાં આવી અમારે રહેવાનું, ખાવાનું, પીવાની વ્યવસ્થા. તો હું એમ કરું છું કે ભાઈ તમે જોધપુર રહ્યો કે રાજસ્થાન રહ્યો કે કોઈ પણ રાજ્યમાં રહેતા હો તો ટોટલ મટીરિયલ એના ઘરે મોકલાવી દઉં.
અચ્છા અચ્છા.
ત્યાં બેઠા જ એ લોકો કામ કરે અને બીજે દી મને પાર્સલ મોકલાવી દે.
હમ હમ હમ.
એમાં તમે બે જણા હોય, કોઈ મતલબ એક લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, મહિને વીસ હજારનું કામ આપું છું.
હમ
પાછું કાયમ બે દી આલ્યું, ચાર દી આલ્યું, પછી બંધ, એવું નહીં, કાયમિક.
હમ હમ અચ્છા.
હા, બરોબર. કારણ કે અમુક એવી સંસ્થાઓ છે જે અમારે પાંચ વર્ષનું એગ્રીમેન્ટ હોય કે ગોવિંદભાઈ તમારે પાંચ વર્ષમાં આટલું માલ તમારે અમને પૂરો પાડવો પડશે, તો પછી અમે સામે કામ રાખેલું હોય, લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બરોબર.
હમ હમ બરાબર. હમ એ સમયસર પૂરું પાડી શકો.
એક હા, સમયસર પૂરું પાડી દઈએ. એકસો ત્રીસ ચાલીસો લેડીઝ છે એ પરમાનન્ટ છે. બાકી છૂટકમાં ક્યારે વધારે ઓગણી વી હોય, ક્યારે વધારે હોય, ક્યારે ઓછા હોય, બરોબર.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
એટલે એકસો વીસ ત્રીસ હજી સુધી કેટલાય દુકાનો ખોલે, બધું કરે, પણ એકસો વીસ ત્રીસ બે બહેનોને ઘરે બેઠા રોજગાર આપવો એટલે બધા ઘણી બધી બહેનો કહે છે ગોવિંદભાઈ તમે બહુ સરસ કામ કર્યું અને અમને ઘરે બેઠા રોજગાર આપો છો, બરોબર. તો આ સાત આઠ વર્ષ થઈ ગયા, બરોબર. કોઈને પણ તમારે કામ કરવું હોય ઘરે બેઠા, કોઈ પણ તમને જી હા તમને હા ના હવામાં નહીં, ચેલેન્જ કહું છું, કોઈ પણ એમ કહે કે ગોવિંદભાઈ હવામાં છે, એ હવામાં કોઈ દી ગોવિંદભાઈ હાલતા નથી, બરોબર.
જોઈ લેવાનું, જાણી લેવાનું, પછી આવવાનું. એમ નહીં કે હવામાં વાતો છે. બરાબર બરાબર.
હવાની વાત જ નથી.
Super super.
મુલાકાત લેવી હોય તો રૂબરૂ આવજો, હવામાં નથી.
અત્યારે આપણે ક્યાંથી લાવી છીએ? અત્યારે આપણો આખો
અત્યારે ગાંધીધામ ગળપાદર રાજીવનગરથી આપણે લાઈવ છીએ, બરોબર. આજે તારીખ નવ એક બે હજાર પચીસ, બરોબર. આજ હા પાંચ ને પચીસ, બરોબર.
પાંચ ને પચીસ થઈ જાય. હા,
આ તો હજી મેં આજે જે વિડીયો બનાવ્યો એ હજી તો આપણો ટાઈમ ઓછો છે, પણ આજુકાના હાથથી પણ એક જોરદાર વિડીયો બનાવશું, જે તમામ ગુજરાતના લોકોને, બહારના લોકોને પણ ખબર પડે કે ના ના આવી કલા, આવી ડિઝાઇનવાળા પણ કચ્છમાં પડ્યા છે, બરોબર.
કચ્છની અંદર હજી લોકો, હા હા, જે બનાવી રહ્યા છે.
હા પડ્યા છે, હા બનાવી રહ્યા છે, બરોબર.
તો હવે આપણે વિડીયાને એન્ડ આપી. ક્યાં કેવું છે?
હા ખુશીબેન, આ મારી દીકરી ભત્રીજી છે ખુશીબેન, ઈ હા હા બરોબર, એ કલાકાર છે.
અને મારી દીકરી છે ને આ જે છે એ મારા ભાઈ છે.
તમારે કોઈ પણ લગ્ન પ્રસંગ હોય કે કોઈનો જન્મદિવસ હોય, કોઈ મોટો ઉત્સવ હોય તો જરૂરથી બોલાવજો. બહુ સરસ ગાય છે અને આજ સુધી એમને ઘણા બધા પ્રોગ્રામ કરી નાખ્યા છે, બરોબર. અને તમારે જેવું કહેશો એવું રિઝલ્ટ આપશે, બરોબર.
યાદી સમજે તો કેટલા પ્રોગ્રામ કરી ચૂકી હઈશ?
મેં કર્યા કર્યા હશે આશરે મતલબ કે ઘણા કર્યા છે, ત્રીસ ચાલીસ. અત્યારે મારે મતલબ કે હજી પ્રોગ્રામ છે. તારીખ બાર એકથી ચાલુ થાય છે અને તારીખ ત્રીજા મહિનાની સત્તર તારીખથી કન્ટિન્યુ ચાલુ છે.
યાદ આવતા હોય એટલે બોલ, યાદ આવતા હોય એટલે બોલ.
જેમ કે ઊભા રહો, હું તમને બતાવી શકું છું કે મારા
આજ દિવસ સુધી કેટલા કરી ચૂકી છે એમ તારે આશરે એમ કહું.
આશરે મેં ઘણા કર્યા છે. અત્યારે ગાંધી બાર એકના છે ગાંધીધામ, ચૌદ એકના છે બોરુડા સાંતલપુર, સોળ એકના છે વરી સાંતલપુર, સત્તર એકના છે બનાસકાંઠા, વીસ એકના છે નાના રતડિયા એટલે કે માંડવી, અને બીજા મહિનાની એક તારીખના ગાંધીધામ, બીજા મહિનાની આઠ તારીખના છે વરી બનાસકાંઠા છે, અને બીજા મહિનાની પંદર તારીખના ગાંધીધામ, બીજા મહિનાની સત્તર તારીખના અંજાર કચ્છમાં છે, અને બીજા મહિનાની વીસ તારીખના માંડવી, અને બીજા મહિનાની છવ્વીસ તારીખના ગાંધીધામ લાઈવ ડીજે રાખેલ છે, અને ત્રીજા મહિનાની પંદર તારીખના છે થરાદ, અને ત્રીજા મહિનાની એકવીસ તારીખ છે દિયોદર. આમ હું નાના મોટા પ્રોગ્રામ કરી રહી છું અને મારા પિતાજીના અને મારા કાકાના સપોર્ટથી હું ખૂબ આગળ વધું અને એવી તમારા સૌ લોકોની પ્રાર્થના. જય બડવાડા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાજી, જય માતાજી, જય ગોગા.
તો હવે વિડીયાને આપણે અહીંયા એન્ડ આપશું અને આવીને આવી વાતો સાથે મળતા રહીશું. આપણે લગભગ બારસો બ્લોક વિડીયા ઉપર આપણા યુટ્યુબમાં નાખી ચૂક્યા છીએ અને લગભગ બે કરોડને આપણા ટોટલ જે ચેનલને વ્યૂ મળ્યા છે એ સબના હું આભારી છું. અને હવે આપણે છ વાગે વિડીયો હમણાં જ નાખીશું, જે આપણે બેટમાં જઈને બનાવ્યો હતો. માલધારીઓ બેટમાં જે આપણું ખડીરમાં જઈએ છીએ, નવો રસ્તો બન્યો છે અને ત્યાં ખરેખર એક અજબ ગજબ નજારો અને ત્યાં માલધારીઓ રહે છે. એ વિડીયો આપણે છ વાગે નાખીશું. બહુ મસ્ત બનાવ્યો છે, એમાં સંગીત પણ મસ્ત નાખ્યું છે.
જો આ ભરત છે ને આખે આખું બધું ગોઠવી દે, રીતના બધું બનાવી તોરણ.
અને બીજી વસ્તુ, હું સંગીત નાખું છું તો ખરેખર એ બધું મારું રેકોર્ડિંગ
અરે તાર પાપા કને રહેશે.
ના, આ તો લાઈવ એટલે બધું લાઈવ માણસ જોતા હતા, બધા બધા જોડાણા એવી રીતના જોતા હતા કે હા.
કરેલું હોય છે, કોઈની કોપીરાઇટ હોતી નથી. કોઈ ખોટી કોમેન્ટ કરવી નહીં. તમે ગમે એવી કમેન્ટ કરશો મને કાંઈ ફરક નહીં પડે, હું ખરાબ કમેન્ટ કાઢી નાખતો, એટલે તમે તમારો ટાઈમ બચાવો. એટલે અને ક્યાંય મારી ભૂલચૂક થતી હોય તો મને સજેશન દેવાનું. તો જય હિન્દ સાથે હવે આ વિડીયાને હું એન્ડ આપું છું.
હવે કે સંભળાણું.